Navsari ખાતે રહેતા સંયુક્ત નૈતિક માનવ અધિકાર પંચના ગુજરાતના પ્રદેશ મહામંત્રીનો જન્મદિવસ અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. Navsari ખાતે રહેતા અને સંયુક્ત નૈતિક માનવ અધિકાર પંચના ગુજરાત પ્રદેશના મહામંત્રી વિરલ ગજ્જરનો જન્મદિવસ હોવાથી તેમણે જલાલપુર ખાતે આવેલી કેસરબા કન્યા વિદ્યાલય ખાતે ભણતી કન્યાઓ માટે બિસ્કિટ તેમજ નાસ્તાનું આયોજન કરી તેમનો દિવસ કન્યાઓની વચ્ચે વિતાવ્યો હતો. આ પ્રસંગે સંયુક્ત નૈતિક માનવ અધિકાર પંચના સભ્યોએ હાજર રહી તેમને જન્મદિવસની શુભકામનાઓ પાઠવી હતી અને જણાવ્યું હતું કે કન્યાઓને ભોજન કરાવવું એ ખૂબ જ સારું કામ છે અને તેમના જન્મદિવસ નિમિત્તે આ પ્રકારનું કામ કરીને એક મેસેજ પણ આપવામાં આવ્યો છે કે ગરીબ બાળકોને ભોજન કરાવવું એમ પુણ્યનું કામ હોવાથી અન્ય લોકો પણ તેમના જન્મદિવસ નિમિત્તે કે કોઈ પણની તિથિ હોય ત્યારે બાળકોને ભોજન કરાવી અને તેમના સારા પ્રસંગો ઉજવે તો સમાજ માટે એક સારો મેસેજ જશે.
અ, સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના ગુજરાત પ્રદેશના મહામંત્રી એવા વિરલભાઈ ગજ્જરની આજે જન્મતિથિ છે. તેઓ આજે છત્રીસ વર્ષ પૂર્ણ કરી સાડત્રીસમા વર્ષમાં પ્રવેશ કરે છે. એ પ્રસંગે આજે જલાલપરના કેસરબા કન્યા વિદ્યાલય ખાતે છોકરીઓને સરસ મજાનો નાસ્તો અને બિસ્કિટ આપવાનું એમણે નક્કી કર્યું છે અને પોતાની બર્થડે આ રીતે છોકરીઓને જમાડીને કરે છે, એ બહુ સરાહનીય છે. આજે શાળા વતી અને આપણી સમિતિ વતી વિરલભાઈને છત્રીસ વર્ષ પૂર્ણ કરીને સાડત્રીસમા વર્ષમાં પ્રવેશ કર્યા છે, એ નિમિત્તે એમનું સાડત્રીસમું વર્ષ ખૂબ સારું જાય એવી શુભેચ્છા પણ પાઠવવામાં આવી છે.
Bureau report, N T C News, Navsari.